લાંબા સમયની રાહ જોયા પછી સવાર સવારમાં વરસાદ ચાલુ થયો ને એટલે આનંદિત થઈને મેં તો મોબાઈલ લીધો અને વરસાદના દ્રશ્યો લેવાનું શરૂ કર્યું. હું મોબાઈલમાં આ બધું શૂટિંગ કરતી હતી ને ત્યારે મને મનમાં જરા સરખોય અણસાર નહોતો કે બપોર સુધીમાં વડોદરામાં પૂરની પરિસ્થિતિ ઉત્પન્ન થશે. સાંજ સુધીમાં તો સાડા તેર ઇંચ વરસાદ, બાપરે બાપ! એક જ દિવસમાં આટલો બધો વરસાદ પડવાને કારણે અને આજવા ડેમમાંથી પાણી છોડવાને લીધે વડોદરાના લગભગ બધા જ નીચાણવાળા વિસ્તારો તો પાણીમાં ગરકાવ થઈ ગયા. અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ બીજા દિવસનું દ્રશ્ય છે. અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ મારા ફ્લેટની પાછળની સાઈડમાં પૂરનું પાણી આવી ગયું છે. જો કે અમારા ફ્લેટની પાછળ એક ઊંચી દિવાલ બનાવેલી છે, એના લીધે અમને પૂરની અસર તો નથી થતી, પણ પૂરના લીધે અચાનક આવી ચડેલા મગરો અમને જરૂર નજરે પડે છે. સાંભળીને ચોંકી ગયા ને? હા, મગરો. ચાલો બતાવું. અહીં મારા કિચનની ગેલેરીમાંથી તો મગર દેખાય જ છે, પણ તમે વધુ સ્પષ્ટ રીતે મગર જોઈ શકો એટલા માટે હું તમને ટેરેસ પર લઈ જાઉં છું. તો અત્યારે આપણે ટેરેસ પર આવી ગયા છીએ અને અત્યારે હું તમને ફ્લેટની બે અલગ અલગ દિશાએથી મગર દેખાડી રહી છું. જેમ બીજી સિટીમાં કૂતરાઓ શેરીઓમાં ફરતા હોય તેમ અમારા વડોદરામાં તો વરસાદની સિઝનમાં મગરો ફરતા હોય.